જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો હાલ વરસાદ ચાલુ જ હતો, હાલ હવે થોડી વાર પહેલાં જ બંધ થયો અને આપણા હંગાત છે જીગર અને જસુ, અને તોય વાદળ જઈ રહે, અંધાર્યો થોડું થોડું.
વરસાદ મજા આવી જાય. અમે કાલ લપસાય નીચે મજા આવી ગઈ.
મજા આવી, કાલ બ્લોગ બનાવ્યો ને.
અને શુભમ આવે, શુભમની પહેલાં તો વેટ કરી દઈએ. અને મોસમ ગાર્ડન ગાર્ડન એટલે મજબૂત છે, વાતાવરણ એકદમ મસ્ત, હવારનું આવું ને આવું વાતાવરણ છે વાદળાવાળું, એટલે મજા આવે, તાપ નહીં.
અને કિશન, તાર ચોક કાલ જવાનું હે ને?
હા, કાલ જવાનું હોય. એ વ્લોગ આપણે બીજા વ્લોગમાં કહેવાય.
કહેતો ના. હાલ કહેતો ના.
તો આપણે તો શુભમ આવી ગયો.
કોંગ્રેચ્યુલેશન.
જીગો યાર, આઈફોન લાવ્યો એટલે.
એ પાછળ પાણી ભરાણું.
અલા કે જીગા, માર કોક થયું એટલે પેલો તમને.
એ તો આપણે કરી દઈએ. તો પેલી મેં જસવંતે વ્લોગ ચાલુ કરી નાખ્યો, બરોબર.
યાર, રામવિલાસે જાવું.
તેડતી રામવિલાસે.
આ તો ઓટો મારતા આવીએ એમાં કે આપણે પહેલાં તો હડો, પછી મારે થોડું કોમ છે ગામમાં, ઈકણે જતા આવીએ. હાલ આ મકા ઓટો મારતા આવીએ ક્ષેત્રમાં. વરસાદ પડ્યો કે નહીં પડ્યો, એટલે વરસાદના ખેતર ભરાણ કે નહીં ભરાણ. ચો જોઈ જસવંત? હા, તો એ મોબાઈલ ચાર્જિંગમાં મેળવા જાય.
મોબાઈલ ચાર્જિંગમાં મિલવા નહીં જતો.
તો
શર્ટ બદલાવા જાય.
તો જસવંત જાય શર્ટ બદલવા અને તમે આ જો શુભમને લેવલ પાસ કરી રહ્યા ગારાવાળું.
લેવલ યાર કાઠું, લપસાન બીક લાગે. કાલ લપસણો તો ત્યાં આખો હોત નાખો હાથ કર્યો તો નહીં. કિશન, કાલ કોઈ મજા આવી એટલે જીગાની.
ચાલો, ચાલુ વરસાદ હતો ને કાલ તો તમે નાવા જતા.
ઓલા એ એટલી લપસાણ.
ફોન કોણ કના કના હંગાત હતા?
જીગા.
મારે એકલા જ હતો.
તો આપણે હવે ઈકણ જઈ અને ઈ મળીએ. તો આપણો જસુ શર્ટ બદલાઈને આવી ગયો. એ દોડજે લે, વેટ કરી રહ્યા તારી કઈ ના. અને આપણે થોડા અડધામ તો પહોંચી ગયા. શું કરે લે પેલો વ્લોગ? અલે યાર, વ્લોગ બનાવજો બનાવજો આવડો. ને ચકડા છોકરાની બંડી પહેરીને આવતો રહ્યો. તો નેન ચકડા છોકરાની જસુ બંડી પહેરીને આવ્યો. તો આપણે આવી ગયા રામવિલાસે અને આટલા તો હવે વ્લોગ બનાવવાની મજા કારણ કે આવતી નહીં, કારણ કે આટલા તો બહુ એટલા અતિશય બધા વ્લોગ લગભગ ઘણા ખરા આટલા જ આપણે તો બનાવીએ છીએ છે, બહાર જતા નહીં વ્લોગ બનાવવા. પણ કાલ જવાનું છે એ જગ્યા હું તમને આગળના વ્લોગમાં કહેયો, આખી અલગ જગ્યા જવાનું વ્લોગ બનાવવા. પણ ક્ષેત્ર બેતર ભરેલું નહીં. એ કાલ તમે પડ્યા હતા ચોકડ, મેં તો વ્લોગ જોયો નહીં, ખાલી ધંબલ એડિટ મેં કરી.
આટલે યાર, આટલે દોડતા દોડતા.
દોડતા આમ કરે આટલે લક્ષણ ખાય.
એવું હતું એમ. હા, ધવલે પડ્યો તો એકણ બરોબર. તો આપણે
તું ગલે આટલે ઉભો રે, ખાલી ચેવું લપસા.
એવું તો આટલે તો બ્લોગ બનાવવાની મજા આવતી નહીં, કારણ કે આટલે બહુ બધા આપણો બ્લોગ બની જાય.
હું અંદર નાવું છું ખાલી.
પાટું મેલ્યો હો, બકાયો ને તો પાટું મેલ્યો. તો આપણે હવે ઘેર જઈ હેડીએ એટલે મળીએ, કારણ કે હવે કંટાળો હવે આટલા તો મજા નહીં આવતી, એટલે ઈકણ જઈ અને મળીએ. આપણે આવી ગયા ઘેર અને એવું થયું લ્યા. તો આપણે લગી લગી વરસાદના ચોટા બાન ચાલુ છે. વિડીયો તો બતા આ દેખાતા નહીં. જો આટલા આટલા અંદર, હા, આમાં પાણી આરામ પડવાનું ચાલુ છે. તો આપણે થોડું કામ હોય એટલે ગામમાં જવાનું હોય. એટલે મેં કહા ભાઈ આપણે જઈએ.
કિશન, તું કોણ જો?
આપણે બધા.
કોણ આજુ જઈ મારતો ને આજુ.
અમાય તો આમાં કાંઈ ગયો દેવો શિવાભાઈ. તો આપણે જેનું કામ હતું અને એ મોણાને લઈને આવી ગયા. હવે જવાનું કોમ્પ્લેક્સ છે, થોડું કામ હોય એટલે. અને આ જવાનો રસ્તો શોર્ટકટ. હા, કોમ હોય થોડુંક, થોડાક કોમથી જઈએ છીએ.
શું લેવા જવાનું તો કે? નોમ નહીં લેતો કે?
એ નોમ લેવા નહીં. હા, હવે જણાવી દઉં, લુગડા લેવા જવાનું હોય ગમી તો, બાકી બસ બીજું કોઈ નહીં.
લુગડો લેવા જવાનું એટલે?
તો હવે આપણે જઈએ રસ્તો. અને આરે આ મોણાની હું વાત કરતો હતો કે આને ગામમાંથી ઉઠાવવાનો, આનું ગામમાં ઘર હે, બરોબર? શું કહેવું?
વાત કરી.
કોમ હો કે?
શું?
શું કામ હતું તમારે?
શાનું કામ?
લે
કોમ બોલ તું ખાલી.
તો આ જવાનો હે રસ્તો. હવે નીકળી ગયા.
ઉઠાવવાનું વાત બધી પેલા એ.
કોઈ નહીં, કોઈ નહીં, આપણે હવે જઈએ અને કોમ્પ્લેક્સે જઈ અને મળીએ. તો આપણે આ હતા લુગડા લેવાના, લુગડાની દુકાન છે બંધ. તો હવે
હવે આપણા પાર્લરે જઈને ચા પીવાની.
હા, તો હવે આપણે ધવલિયાનું પાર્લર છે, આપણા બ્લોગમાં આવી ગયેલું. શું નામ આ?
ચામુંડા પાન પાર્લર.
ચામુંડા પાન પાર્લર. તો આપણે એકણ જઈ અને ચા પીએ.
બધા હરીફાઈ તો ચા પીવા આવીને આપણે એમાં પાર્લરે છીએ.
હા, તો આપણે હરીફાન પાર્લરે ચા પીવા જઈએ, પણ આટલા આયા હતા તે આટલા પીએ.
બાજુ હું પીવા આવું.
હા, તું અમાર મકા આવે છે. અમે આજે ઘણા દાડે તમારા મકા ભૂલા પડ્યા. હોવા તો ચા ઓર લેકે આ.
ચા કોક બીજું બનાવે તો આપણે દૂધી લેવાનું લઈ લઈએ.
હા, તો લઈ લે. તો આપણે હવે ચાની કરીએ વેટ, કારણ કે ચા બનવા ચાલુ હોય અને અમે બને બરોબર બનવા ચાલુ હોય એમ. ઉકળા ચા ઉકળી છીએ.
તો આપણે વેટ કરીએ ચા. તો ભાઈ ચા લેકે આ.
ચા તો બનવા દે લે.
એ વાસુ ખતરનાક લાગી તો એકદમ લાલ.
ચમ? ના હોય લે એ.
સાચું, જો જો જસવંતી બતાવું, આમાં કાવતો રહ્યું જસવંતી વાસો તને ઉતારીને બતાવજો. એ આવી જાઓ, આમ ઉગાડજે જસવંત. કોની દેખાતી નહીં, તાર તો આમ થોડી ભૂરા જેવી ને એટલે મજબૂત લાગે.
બતા દે કે મને બતા દે.
તો આપણી ચા આવી જઈએ, પી લો.
લે જશું લઈ લે.
મસ્ત બનાવ્યું તે બનાવી કાઢે એવું.
ના ના લે.
આટલા ફોટા પાડવા એ જસુનો એક મસ્ત મજબૂત મેં ફોટો શૂટ કર્યો.
હવે કિશનના જોડે ફોટા તો પાડવાના બની જ છીએ અમે હવે આપણે હાલ.
હા, તે પાડી દઈએ મજબૂત મજબૂત ફોટા.
આપણે બધું લોકેશન ફોટા પાડે ખૂબ બધા.
કશો વાંધો નહીં.
હું ચાય બળે.
મારા જીવ.
તો આપણે ચા પી અને મળીએ. તો આપણે હવે ચા પી નીકળી ગયા ઘેર, ફોટા મસ્ત પાડ્યા.
મારા એક જ પાડ્યો.
દુકાને જવાનું થાય? હા, તો તું દુકાને જઈને અમે આગળ થોડા હેડીએ. હા, તો અમે આટલા ઊભા તારી વેટ કરી. હા, તો હવે આપણે ઘેર જઈ અને મળીએ. તો આપણે હવે રસ્તામાં હેડે જતા હતા, થોડો થોડો વરસાદ વધારે ચાલુ થઈ ગયો અને વીજળી બહુ ખતરનાક થાય, એટલે વ્લોગ ચાલુ કરી દીધો. કોઈ વાંધો ના, વ્લોગમાં કેવો આવી જાય.
તો આયો પડતો પડતો થાય તો કટાઈ જાય.
વીજળી બીજળી પડે કટાઈ જાય.
તું કના પર વીજળી પડે એવું ના વિચાર ને.
આપણા ઉપર ના પડે, પણ આ તો કદાચ. તો વરસાદ ચાલુ થઈ ગયો, હવે ફટાફટ દોડવું પડશે.
પલાળે છે.
તો હવે આપણે હવે ઘેર જઈ અને ડાયરેક્ટ મળીએ. તો આપણે રસ્તામાં ઘેર આવતા હતા ને બરોબરનો વરસાદ ચાલુ થઈ ગયો અને આમાં કાંઈ શુભમને છત્રી લઈને આવી. એ આવો લે જલ્દી હેડો. પલળતા પલળતા ઘેર આયા.
તો જતા રહો પલળતા પલળતા.
વરસાદ બરોબરનો ચાલુ થઈ ગયો. અમુક અમુક જગ્યાએ ઊભા રહેતા ઊભા રહેતા આયા. લાવજે.
મેળવા આવું?
બોલે હેડો.
હા, તો એમ કર જીગા, તું આ હંગાત જા. તમે જમ આવ્યો? અમે દુકાન આવી બા.
લે તો આપણે બે છત્રી હાલવા હવે જોઈએ, કારણ કે વરસાદ બરોબરનો ચાલુ થઈ ગયો.
હવે કોઈ ના આવે.
સારું કર્યું આપણે શુભમને દોડતા દોડતા એટલે હાહે ચડ્યો.
સાચી. હવે પલળે એટલે પલળે, હવે કોઈ બાતચીત ના રહે.
હા,
મારા ઘેર જઈને નાવું જ પડશે હવે.
મારે આવવું પડશે, કારણ કે દોડતો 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 આવ્યો ને તે લુગડો બધા ગારો ગારો છે, છેડે પેન્ટ બહુ
એટલે જો તો લાગી છત્રી યાર, હું પલળી ગઈ.
લે તાર.
ખરાબ.
જો મોં લાગી યાર.
તો પલળ્યો બરોબર ને. અમારા ઘરમાં કાંઈ ઓલરેડી કાલ રાતે વરસાદ આવ્યો હતો એટલે પાણી તો ભરેલું જ છે.
નાવું જીગા.
તમે લોકો ના આવો, હું હવે ઘેર જાઉં, કારણ કે ફોન વરસાદમાં પલળશે એટલે છત્રી મળી ગઈ એટલે વાંધો નહીં.
આઈફોન પલાળવું પડશે લે.
આઈફોન એવું નહીં, પણ આપણે શું કરવા ખોટું રિસ્ક લેવું પડે.
લે એના કરતા મારો મોબાઈલ સુંદા પડ લે.
બરોબર નો વરસાદ ચાલુ થઈ ગયો. નેટ નેટ ઘેર આવ્યા. રસ્તામાં ધવલના બધા હતા ને, વીજળી બહુ ખતરનાક થતી હતી. અને સવારે આપણે જવાનું હોય બહાર, એટલે કે એ તો પગપાળા જવાનું હોય. હું તો ઘેર જઈને કહેવું. અને હાલ આપણે આવી ગયા આપણા ઘેર પલળતા પલળતા. લે આ શુભમની છત્રી. તો હવે આપણે ઘેર જઈએ અને મળીએ. તો આપણે હવે ખાઈ લીધું અને તોય થોડો થોડો વરસાદ ચાલુ હોય. હાલ જવું ધાબા પર, તમને બતાવું. રહી ગયો લાગે, થોડોક થોડોક ચાલુ ઉપર. વાયરો બહુ ખતરનાક આવો યાર. શું આ વીજળી ખતરનાક થાય. લાઈટ. તો હવે આટલા આપણો વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર કિશન ટીમ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.